વિરાંગના ઝલકારીબાઈ કોળી, એક ભૂલાઈ ગયેલી વીરાંગનાની ગાથા. જન્મ 22 નવેમ્બર 1830, બલિદાન 4 એપ્રિલ 1857. ઇતિહાસના પાનામાં ક્યાંક ભૂલાઈ ગયેલા એક અશ્વસિદ્ધ યોદ્ધા રાણી ઝલકારીબાઈનો જન્મ bundelkhandના એક ગામમાં એક નિર્ધન કોળી પરિવારમાં થયો હતો. ઝલકારી બાળપણથી જ સાહસિક સ્વભાવના હતા. તેમની સાહસિકતાનું એક ઉદાહરણ બાળ અવસ્થામાં ત્યારે જોવા મળ્યું, જ્યારે ઝલકારી જંગલમાં એક વાઘ સાથે ભીડી પડ્યા અને પોતાની કુહાડીના એક જ ઘાથી તેને મારી નાખ્યો. ઝલકારીબાઈ એક સામાન્ય પરિવારના હોવાથી તેમને શિક્ષણ મેળવવાની તક મળી નહોતી, છતાં પણ તેઓ કુશળ હતા અને તેમણે શસ્ત્રો ચલાવવાની અને ઘોડેસવારીની તાલીમ મેળવી હતી. એકવાર જ્યારે ડાકુઓએ ગામમાં રહેતા એક વેપારીના ઘરે દરોડા પાડવાનો પ્રયાસ કર્યો, ત્યારે ઝલકારીએ એકલા હાથે જ તેમને હરાવ્યા હતા. રાણી લક્ષ્મીબાઈ સાથે મુલાકાત. ઝલકારીબાઈ ક્યારેય રાણી લક્ષ્મીબાઈને મળ્યા નહોતા, પરંતુ તેમના વિશે ઘણું સાંભળ્યું હતું. એકવાર ગૌરી પૂજા દરમિયાન ઝલકારી ગામની સંખ્યાબંધ મહિલાઓ સાથે રાણીના કિલ્લા પર ગયા. ત્યાં સુપ્રસિદ્ધ ઝાંસીની રાણી ઝલકારીને મળ્યા. ત્યાં ઉપસ્થિત કોઈએ ઝલકારીબાઈની વીરતા, સાહસિકતા અને નિડરતાના વખાણ કર્યા અને રાણી લક્ષ્મીબાઈ ઝલકારીના બહાદુર કૃત્યો વિશે માહિતગાર થતાં જ તેમને સૈન્યની મહિલાઓમાં સામેલ કરી લીધા. ત્યારબાદ ઝલકારીબાઈને તોપ ચલાવવાની અને હથિયારો ચલાવવાની તાલીમ આપવામાં આવી, કારણ કે આ સમયે બ્રિટિશરો ઝાંસી પર આક્રમણ કરવાની તૈયારીમાં હતા. લગ્ન અને દુર્ગાદળના સેનાપતિ. ઝલકારીના લગ્ન ઝાંસીની સેનામાં સૈનિક તરીકે ફરજ બજાવતા પૂરણસિંહ નામના યુવક સાથે થયા. લગ્ન પછી તેઓ ઝાંસી આવ્યા અને ઝાંસીની રાણી લક્ષ્મીબાઈની સેનામાં તેઓ મહિલા શાખા દુર્ગાદળના સેનાપતિ બન્યા. તેમનો રૂઆબ અને ચહેરો બંને આબેહૂબ લક્ષ્મીબાઈ જેવા હતા, જેના કારણે દુશ્મનોનું ધ્યાન ભટકાવવા ક્યારેક તેઓ લક્ષ્મીબાઈનો વેશ ધારણ કરીને સેના સામે ભીડી પડતા. 1857નો સંગ્રામ અને ઝલકારીબાઈનું બલિદાન. 1858નું વર્ષ હતું જ્યારે ફિલ્ડ માર્શલ હેનરી રોઝે ઝાંસી પર હુમલો કર્યો. બહાદુર ઝાંસીની રાણી 4000 સૈન્યના કાફલા સાથે આક્રમણની તૈયારીઓ કરી, પરંતુ તે લાંબા સમય સુધી કિલ્લા પર ટકી શક્યા નહીં. અંગ્રેજોની સેનાએ રાણી લક્ષ્મીબાઈને ઘેરી લેતા ઝલકારીબાઈએ પોતાની સૂઝબૂઝથી સ્વામી ભક્તિ અને રાષ્ટ્રીયતાનો પરિચય આપ્યો. રાણીના વેશમાં યુદ્ધ કરતા કરતા તેઓ અંગ્રેજોના હાથમાં આવી ગયા, જેના કારણે લક્ષ્મીબાઈને ત્યાંથી ભાગવામાં સફળતા મળી. લક્ષ્મીબાઈના વેશમાં ઝલકારીબાઈ અંગ્રેજોના હાથમાં આવી ગયા. જ્યારે અંગ્રેજો ઝલકારીબાઈને જ રાણી લક્ષ્મીબાઈ માની લેતા અંગ્રેજોએ પૂછ્યું, તમે પકડાઈ ગયા છો, તમને શું સજા આપવામાં આવે? ત્યારે ઝલકારીબાઈ આત્મવિશ્વાસ સાથે બ્રિટિશરોને કહે છે, મને ફાંસી આપી દો. આ વાત સાંભળતા જ બ્રિટિશરો કહે છે કે જો ભારતમાં 1% મહિલાઓ પણ તમારા જેવી હોત તો બ્રિટિશરો દેશને છોડી ચાલ્યા ગયા હોત. થોડા દિવસો પછી દુલ્હાજુ નામનો વ્યક્તિ બ્રિટિશરોને ઝલકારીબાઈ પોતે રાણી લક્ષ્મીબાઈ નથી તે વાતની જાણ કરે છે. ત્યારે બ્રિટિશરો આશ્ચર્યચકિત થાય છે કે ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ તેમના હાથે ન લાગ્યા.
ઝલકારીબાઈના મૃત્યુ અંગેની દંતકથાઓ. પછી દંતકથાઓ પ્રમાણે ઝલકારીબાઈના મૃત્યુ વિશે અનેક વાતો પ્રચલિત છે. એક દંતકથા અનુસાર વર્ષ 1857ના યુદ્ધ સમયે તે જમીન પર ઢળી પડે છે અને મોતને ભેટે છે. તો બીજી દંતકથા પ્રમાણે તેમને બ્રિટિશ લોકો આઝાદ કરી દે છે અને વર્ષ 1890માં તેમનું નિધન થાય છે. પરંતુ તેમના વિશે એક વાત તો ચોક્કસ કહી શકાય કે તેઓ એક મહાન વિરાંગના હતા. રાણી ઝલકારીબાઈની ગાથાઓ આજે પણ bundelkhandમાં ગવાતા લોકગીતો અને લોકકથાઓમાં કહેવામાં આવે છે. તેમના સન્માનમાં વર્ષ 2001માં તેમના નામની પોસ્ટકાર્ડ ટિકિટ બહાર પાડવામાં આવી હતી. કોટી વંદન. જય માતાજી, જય હિન્દ.